રાજકોટમાં ચાલી રહેલા લોકમેળાની કલેક્ટરે મુલાકાત લીધી હતી આ મુલાકાત દરમિયાન તેમણે મેળાની સુરક્ષા વ્યવસ્થા યાંત્રિક રાઇડ્સ ખાણીપીણીના સ્ટોલ અને અન્ય વ્યવસ્થાઓની સમીક્ષા કરી હતી મેળામાં કોઈપણ આકસ્મિક પરિસ્થિતિને પહોંચી વળવા અને ક્વિક રિસ્પોન્સ ટીમ અને પાંચ વોચ ટાવર બનાવવામાં આવ્યા છે આ ઉપરાંત રાઇડ સંચાલકો દ્વારા કરવામાં આવેલા દબાણોને દૂર કરીને વરસાદના કારણે થયેલા કાદવ કીચરને સાફ કરવાની કામગીરી પણ શરૂ કરી દેવામાં આવી છે મેળાની સુરક્ષા વ્યવસ્થાની ચકાસણી માટે મોકડ્રેડ પણ યોજવામાં આવી હતી લોકમેળા આયોજન સમિતિ દ્વારા આખા મેળાના રૂટની વિઝિટ કરવામાં આવી છે મેળાની તમામ રાઇડ્સ જે છે તમામ ખાણીપીણી તમામ સ્ટોલ્સ તમામ એક્ઝિબિશન્સ જે છે આ પ્રકાર આમાં કયા પ્રકારની વ્યવસ્થા છે આની સમીક્ષા કરવામાં આવી છે અને આ વિઝિટ દરમિયાન અમુક નવા પણ આસ્પેક્ટ આપણને જાણવામાં મળ્યા છે ખાસ કરીને તો જે છેલ્લા ઘણા વર્ષોમાં આપણું જે પાથવે હતો ચાલવા માટે અને દસ ફૂટથી વધુ વધારીને વધારે સુગમતાથી આપણા જે અહીંયા આવતા હોય મેળાના વિઝિટ કરવા માટે આ તમામ માટે એક વિઝિટ સરસ બની શકે આને માટે એક પ્રયત્ન કરવામાં આવ્યું છે દરેક જગ્યાએ આપ જોઈ શકો છો વોચ ટોવર પણ બનાવવામાં આવ્યા છે અને પાંચ વોચ ટાવર ઉપર આપણે ક્વિક રેસ્પોન્સ ટીમ જે છે વોચ ટાવરના નીચે મૂકવામાં આવશે આ ક્વિક રેસ્પોન્સ ટીમમાં એનડીઆરએફ એસડીઆરએફ હેલ્થ પોલીસ આ તમામ જવાનો રહેશે અને કોઈ પણ એવી પરિસ્થિતિ થાય ખુદાના ખાતે કે કોઈ પણ નાનું મોટું એવું કોઈ સંજોગ બનતો હોય ત્યારે આ ટીમ ઝડપથી રેસ્પોન્ડ કરીને પર્સનને સારવાર કરવાની હોય તો સારવાર ફાયરનો ઇસ્યુ હોય તો ફાયર ડોઝિંગ અને કોઈને હેલ્થની સારવાર કરવાની હોય તો ઓન ધ સ્પોટ હેલ્થ સારવાર અથવા આને શિફ્ટ કરવાના હોય તો ઝડપથી શિફ્ટ કરે આને માટે કામગીરી કરવામાં આવી છે સાથે સાથે જે ઇવેક્યુએશન પ્લાન છે આની પણ સમીક્ષા કરવામાં આવી છે અમુક જગ્યાએ જાણવા મળ્યું છે કે અમુક નાની મોટી રાઈટ્સ દ્વારા પાછળની ભાગમાં દબાણ કરવામાં આવ્યું છે આને આજે ખુલ્લો કરવામાં આવશે અને તમામ ઇવેક્યુએશન પ્લાન રૂટ જે છે આનું પાકું બેરિકેડિંગ કરવામાં આવશે જેથી કોઈ પણ સંજોગ બને તો ફાયર અને હેલ્થની જે એમ્બ્યુલન્સ જે છે આ ઝડપથી નીકળી શકે આને માટે પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે વરસાદના કારણે જે રસ્તાઓ છે આ ઉપર નાના મોટા ખાડાના કારણે કાદા કીચડ થઈ ગયા છે આજે રાત્રે મોટાભાગે તમામ આ જગ્યા ઉપર પણ મટિરિયલ નાખીને રસ્તાઓને મોટરેબલ બનાવવાનું અને કોઈપણને ખાડાના કારણે પાણીના કારણે તકલીફ નહીં પડે આ પણ તમામ પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે કેબલિંગ વર્કથી લઈને ઇલેક્ટ્રિશિયનનું કામ જોઈને સિવિલ વર્ક લઈને તમામ કામગીરી જે છે આ સંપૂર્ણતાના હારે છે અને મને અપેક્ષા છે આજે મોડી રાત્રે સુધી આ તમામ કામગીરી જે છે પૂર્ણ થઈ જશે આવતીકાલે માનનીય મંત્રી શ્રી રાઘવજી પટેલના હસ્તે આપણે મેળાનું રિબન કાપીને અને દીપક પ્રજવલન કરીને આનો શુભારંભ કરવાના છીએ અને પછી સાંજે કલ્ચરલ પ્રોગ્રામ્સ જે છે આ પણ આપણે બધે સાથે મળીને મળીએ યાંત્રિક રાઇડ્સની જે કમિટી છે આ કમિટી જુદી છે આ કમિટી પોતાની રીતે દરેક કમિટી સ્વતંત્ર છે અને જે પણ આના મેળાનું સુચારું આયોજન અને વ્યવસ્થાપનના ભાગરૂપે જે પણ આને યોગ્ય લાગતો હોય એવી રીતે આ કામગીરી કરી શકે છે નાની મોટી વરસાદ થતી હોય તો આપણે કન્ટિન્યુ રાખી શકાય પણ આ તો ખરેખર કયા પ્રમાણમાં વરસાદ પડે છે અને જે વરસાદનો માપ હશે એવી રીતે નિર્ણય લેવામાં આવશે જે પરિસ્થિતિ હશે આ પરિસ્થિતિના જોગરૂપે નિર્ણય લે લેવામાં આવશે પણ અત્યારે આપણે એવું માનીને ચાલીએ છીએ કે વરસાદ ઓછું થાય આપણે મેળો સતત ચાલતો